નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે તારીખ 7 મઈ 2025ના રોજ પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે કંડલા પોર્ટ પર એક મોકડ્રીલ યોજાવાની છે, જેમાં હાલની પરિસ્થિતિના સંજોગને ધ્યાનમાં લઈને જે સેન્સિટિવ જગ્યાઓ હોય, પ્લસ એની સાથે સાથે લોકોને જાગૃત કરવા માટે પણ કે કોઈ પણ યુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે કઈ રીતે વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય અને પોતાની પણ સાવચેતી અને જાનમાલનું ધ્યાન રાખવાનું હોય, એ બધી પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને સરકારશ્રી તરફથી જે ગાઈડલાઈન મળી છે એ અનુસંધાને આજે 4 વાગ્યાથી આ મોકડ્રીલનો શરૂઆત થશે, જેમાં અલગ અલગ જગ્યાઓ ઉપર જિલ્લામાં આ સાયરન વગાડવામાં આવશે અને લોકો ત્યારે અલર્ટ રહે અને પોતાની સાવચેતી રાખે એ પ્રમાણેની જે છે એમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. પ્લસ એની સાથે સાથે જે લેટેસ્ટ સૂચનાઓ આવી છે એ પ્રમાણે આ મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરવામાં આવશે, જેમાં સાંજે 8 વાગ્યેથી લઈને 8:30 વાગે કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટ છે, જેમાં ખાસ કરીને લોકો પોતે સ્વયંભૂ આ વસ્તુને વ્યવસ્થિત પાલન કરે. પોતાનું જ્યાં નિવાસસ્થાન હોય, જ્યાં કોઈ પોતાની ફેક્ટરી હોય, જ્યાં કામ કરવાને પોતાનું સ્થળ હોય, બધી જગ્યા ઉપર જે બ્લેકઆઉટનો ટાઈમ છે એ પ્રમાણે એનું પ્રોપર ફોલોઅપ થાય અને આજુબાજુના જ્યાં કોઈ રહેવાની જગ્યા હોય ત્યાં કોઈને ઉપરથી અગર કોઈ વસ્તુ જોતા હોય યા પછી કોઈ બહારથી કોઈ લોકો જોતા હોય તો ત્યાં ઘરમાં અથવા કોઈ ઇન્ડસ્ટ્રી, કોઈ ફેક્ટરીમાં વસ્તુ ડાર્ક મળે અથવા તો એકદમ ઇલેક્ટ્રિસિટી નહીં હોય એ પ્રમાણેની લોકો ખાસ ધ્યાન રાખે અને આ અડધી કલાક દરમિયાન બ્લેકઆઉટ દરમિયાન એ વસ્તુનું પ્રોપર પાલન થાય. આ આખી મોક ડ્રીલનું જે મેઇન પર્પઝ છે, કોઈ પણ ઇમરજન્સી પરિસ્થિતિમાં લોકો પોતે કઈ રીતે સાવચેત રહી શકે પોતાને સેફટી માટે અને લોકોને સેફટી માટે, આ બધી વસ્તુઓના પાલન માટે અને સુચારુ રૂપથી વ્યવસ્થા થાય એ ધ્યાનમાં રાખીને આ મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. પ્લસ જે આ મોકડ્રીલ છે, આ મોકડ્રીલમાં કોઈને પેનિક થવાનું નથી. એનો મેઇન ઉદ્દેશ્ય લોકોની જાગૃતિ માટે છે. જે હાલની પરિસ્થિતિ અને જે સંજોગ છે એના અનુસંધાને આપણે બધા સાથે મળીને આ મોકડ્રીલના પાર્ટ બનીએ અને એમને સફળ બનાવીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
नमस्कार। जैसा आप सभी जानते हैं, आज एक मॉक ड्रिल का आयोजन कच्छ भुज में और नलिया में शाम को 4 बजे से किया जा रहा है। तो पूरे प्रशासन की ओर से ये एक अपील है तमाम कच्छ के निवासियों से कि आप इस मॉक ड्रिल का हिस्सा बने और मॉक ड्रिल से संबंधित जो जो सूचनाएं आपको प्रशासन की ओर से समय समय पर प्रदान की जाएं, उनको पूरा सीरियसली लें और उनकी अमलवारी सुनिश्चित करें। कोई भी सूचना प्रशासन की ओर से जब आपको दी जाएगी तो वो सटीक और टाइमली सूचना होगी, बस आपको उसकी अमलवारी सुनिश्चित करनी है। दूसरी एक रिक्वेस्ट ये थी कि पश्चिम कच्छ ज़िले के सभी सीमावर्ती गांवों के लोग हों या अन्य क्षेत्रों में रहने वाले लोग हों, वो हमारे लिए आँख, नाक और कान बने, ऐसी अपील मैं करता हूँ। और किसी भी तरह की संदेहास्पद गतिविधि, संदिग्ध गतिविधि दिखाई देने पर तात्कालिक जिला पुलिस कंट्रोल रूम का मेरा आप संपर्क करिए। इस ऐसी एक हमारी आपसे अपील है। पैनिक की कोई आवश्यकता नहीं है। ये हम लोग पूरी तरह से प्रिपेयर्ड हैं और आपसे विनती यही है कि प्रशासन की ओर से जो भी सूचनाएं समय समय पर दी जाएं, आप उनका पालन सुनिश्चित करें। नमस्कार।
સૌને નમસ્કાર મિત્રો. જે પ્રમાણે દેશની અંદર જે સ્થિતિ ચાલી રહી છે, આપણે બધા એનાથી અવગત છીએ. જો કદાચ દેશની અંદર યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તો જેના ભાગરૂપે અલગ અલગ જાગૃતતાના પ્રયાસો થતા હોય. 7 તારીખે એટલે કે આવતીકાલે સમગ્ર દેશની અંદર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે ભારત સરકાર દ્વારા. ત્યારે આ મોક ડ્રીલની અંદર આપણે પણ સૌ જોડાઈએ, તંત્રને, સરકારને આપણે સહયોગ કરીએ, કોઈ પણ ડર્યા વગર, ગભરાયા વગર, કારણ કે આપણા દેશનું એક મજબૂત નેતૃત્વ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહજી, આપણી મજબૂત સેના, ત્યારે આપણે સૌ સાથે મળી કરીને જ્યારે કચ્છ જિલ્લાના સરહદ બોર્ડર ઉપર આપણે બધા રહીએ છીએ, ત્યારે આવતીકાલના આ મોક ડ્રીલની અંદર પણ આપણે બધા વધુને વધુ મજબૂતાઈ રીતે જોડાઈ કરીને એને સહયોગ કરીએ એવી આપ સૌને હું નમ્ર અપીલ અને વિનંતી કરું છું.